જોઈએ વિસ્તારથી ઓડિશાના પુરીની પ્રખ્યાત જગન્નાથ રથયાત્રામાં ફરી એકવાર મોટી દુર્ઘટના બની છે. પહેલીવાર એવું જોવા મળ્યું છે કે પહિદ દરમિયાન ભગવાન બલભદ્ર પડી ગયા. આ દરમિયાન આઠ સેવકો ઘાયલ થઈ ગયા. ઘાયલ સેવકોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જેમાં પાંચ સેવકોને ગંભીર ઇજાઓ થઈ છે. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં ભગવાન બલભદ્ર રથ પરથી પડતા દેખાઈ રહ્યા છે. રથને ખેંચતા સમયે ભક્તો વચ્ચે ખેંચતાણ થવાને કારણે ચારસોથી વધુ ભક્તો જમીન પર પડીને ઘાયલ થઈ ગયા હતા. આ પછી ઘાયલોને તાત્કાલિક પુરીની મુખ્ય હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ પચાસ શ્રદ્ધાળુઓને રજા આપવામાં આવી. અન્ય શ્રદ્ધાળુઓની સારવાર હજુ ચાલુ છે. આ દુર્ઘટનામાં એક શ્રદ્ધાળુનું શ્વાસ રૂંધાવાથી મોત થયું હતું. મંગળવારે બનેલી આ દુર્ઘટના અંગે એક પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું કે આ તો ભગવાનની દેન છે અને આપણે સ્વીકારવું પડશે. જો આપણે અકસ્માત સ્વીકારીએ છીએ તો આપણે આ સમસ્યાને પણ સ્વીકારવી પડશે. કદાચ આપણા તરફથી કોઈ ભૂલ થઈ હશે, જેના કારણે ભગવાન આપણને સજા આપી રહ્યા છે, તો પણ સજા હળવી છે. પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું કે કુલ આઠ લોકો ઘાયલ થયા છે, જેમાં પાંચ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે ત્રણ લોકોને સામાન્ય ઇજાઓ હતી, તેમને રજા આપી દેવામાં આવી છે.